નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કવિ પરિચયના આ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર કવિ ધીરા પ્રતાપ બારોટ વિશે ટૂંકની અંદર કવિ પરિચય વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, બીજા કવિ પરિચયના વિડીયો જોવા માટે તમે અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો તથા બીજા કવિ પરિચયના વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો જોઈએ. તો કવિ ધીરા પ્રતાપ બારોટનો જન્મ ઈસવીસન 1753ની અંદર થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 1825ની આજુબાજુ થયું હોય તેવું માનવામાં આવે છે. તથા મિત્રો, ધીરા ભગત એમનું ઉપનામ છે કાફીના પિતા તથા તેમનું તખલુસ છે પણ કાફીના પિતા. હવે ધીરા પ્રતાપ બારોટના જન્મસ્થળની વાત કરીએ તો તેમનો જન્મ ગોઠડા વડોદરાની અંદર થયો હતો. તેમના પિતાનું નામ હતું પ્રતાપ બારોટ. તેમની માતાનું નામ હતું દેવબા. હવે આપણે જોઈશું કે ધીરા ભગતનું વખણાતું સાહિત્ય કયું હતું, તો તેમની કાફીઓ છે એ ખૂબ જ વખણાતી હતી. ધીરા ભગતની કૃતિઓ વિશે વાત કરીએ તો તેમની કૃતિઓ હતી રણયજ્ઞ, અશ્વમેધ, આત્મજ્ઞાન, જ્ઞાન બત્રીસી, જ્ઞાન કક્કો, સ્વરૂપ, હીરાની પરીક્ષા વગેરે તેમની ખૂબ જ જાણીતી કૃતિઓ છે. હવે તેમની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીએ તો તરણા ઓથે ડુંગર રે, ડુંગર કોઈ દેખે નહીં. ત્યાર પછી છે થાણદાર થનાર રે, થાણાને રાખો ઠેકાણે. ત્યાર પછી દુનિયા દીવાની રે, બ્રહ્માંડ પ્રાખંડ પુંજે. ત્યાર પછી છે ખબરદાર મનસુબાજી ખાંડાની ધારે ચડવું છે. આ એમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ જે બીજા કવિ છે તેમના કવિ પરિચયના વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, બધા જે કવિ પરિચયની લિસ્ટ આપણે પૂરી થશે ત્યારે આપણે આ બધા જ કવિ પરિચયની પીડીએફ બુક છે એ ડાઉનલોડ કરવા માટે મૂકીશું. તો પ્લીઝ જરૂરથી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.